રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જમીન હડપ કૌભાંડના મુદ્દે બિલ્ડર દિલીપ લાડાણીએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પદાધિકારીના આક્ષેપનો છેદ ઉડાડીને જણાવ્યું હતું કે તેઓની કપાત થયેલ જમીન સામે નિયમ મુજબ થતી જમીન જ તેમને મળી છે, જેમાં ગાંધીનગર ટાઉન પ્લાનિંગ ઓફિસર અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નિયમ મુજબ જ તેમને જમીન ફાળવવામાં આવી છે. યુનિવર્સિટીએ તેમની કમ્પાઉન્ડ વોલનું વેરિફિકેશન કોર્પોરેશનના અધિકારીઓને સાથે રાખી કરાવી લેવું જરૂરી છે. આ પ્રકરણમાં તેઓએ જરૂર પડે કાનૂની લડત આપવાની પણ ચીમકી ઉચ્ચારી જણાવ્યું હતું કે તેઓને જે જગ્યા ફાળવવામાં આવી છે તેમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની એક પણ ભૂલ નથી. જે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે તે પાયાવિહોણા આક્ષેપો છે. આ પ્રકરણમાં કોર્પોરેશનના નવા પદાધિકારીઓની અણસમજણ પણ દેખાઈ રહી છે. ત્યારે બિલ્ડર લાડાણીએ જણાવ્યું હતું કે અગાઉ યુનિવર્સિટી દ્વારા આ મામલે પોલીસને ફરિયાદ અરજી આપવામાં આવી હતી, ત્યારે પણ તેઓનું નિવેદન પોલીસ દ્વારા લેવામાં આવેલ હતું. તેઓને મળેલી જમીનના નિયમ મુજબ બિનખેતી અને ડીઆઈએલઆરની માપણી બાદ કોર્પોરેશનની મંજૂરીથી જ તેઓને ફાળવીને કબજો સોંપવામાં આવ્યો છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા આ મામલે કોર્પોરેશનના અધિકારીઓને સાથે રાખી સાઇડ ચેકિંગ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
હું ત્યારે જ એટલે કહેતો હતો કે એક છે ને વાતનો નિકાલ એક થઈ જાય. તમને સાચું કહું દિલીપભાઈ, સાગઠિયા ઉપર
એકદમ પાયો વિહોણા પેલું છે એનું આવડું આપણે યુનિવર્સિટી લઈને, બરોબર, જે તે સમયના જે પદાધિકારી હતા, અધિકારી હતા, એને કોર્પોરેશને ક્લેરિફિકેશન કરી દીધું છે કે જે એપી અમને ફાળવવામાં આવ્યો છે, બરોબર, એ કાયદાકીય નિયમ પ્રમાણે જ ગાંધીનગરના ટીપી રાજ્યપાલે સાઇન કર્યું છે, એપી અમને આપ્યો છે, એ નિયમ પ્રમાણે જ અમને એપી આપ્યો છે અને એ જ મુજબનું અમને કોર્પોરેશને કબજા રોજકામ કરી અને ફાઇનલ એપી ફાળવેલો છે. એટલે જે વારંવાર નવા જ્યારે જ્યારે આ અધિકારીઓ આવતા હોય છે, બરોબર, એની જે અણસમજણનું ક્યાંક ને ક્યાંક દેખાઈ આવે છે કે અવારનવાર કોર્પોરેશનને અધિકારીઓ, ટીપી અધિકારીઓ ક્લિયર કરી દીધું છે કે તમારી કમ્પાઉન્ડ વોલ વેરિફિકેશન કરી લ્યો, એ ખૂબ જરૂરી છે. કારણ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો મોટો ભાગ મુંજકાને લાગે છે, થોડો ઘણો ભાગ રૈયાને લાગે છે, એટલે ખૂબ જરૂરી છે કે યુનિવર્સિટીએ પોતાની કમ્પાઉન્ડ વોલ વેરિફિકેશન કરી લેવી જોઈએ કે જે અમને એપી ફાળવો એ અમે ડીએલઆરમાં પછી બિનખેતી કરી, બરોબર, ત્યારે અમારો પૂરેપૂરો પ્લોટ વેરિફિકેશન કરી અને અમે કમ્પાઉન્ડ વોલ કરેલી છે.
દિલીપભાઈ, આપ રાજકોટના ખૂબ જ નામાંકિત.
હા, એટલે એને હોય તો એને યુનિવર્સિટીએ કોર્પોરેશનને સાથે રાખીને અને ડીએલઆરને સાથે રાખીને એની કમ્પાઉન્ડ વોલનું વેરિફિકેશન કરી લેવું જોઈએ. ત્યાર પછી જે યુનિવર્સિટીને લાગુ રહ્યા મુંજકાની જે ટીપી છે એ બધી ફાઇનલ થઈ, બરોબર, એમાં એની કમ્પાઉન્ડ વોલ ડિફાઇન થઈ ગઈ સમજો ફાઇનલ ટીપીની અંદર. તો એ જે ફાઇનલ ટીપીની અંદર એની કમ્પાઉન્ડ વોલ ડિફાઇન થઈ ગઈ છે, તો એને આપણું કોર્પોરેશનને અધિકારીઓને સાથે રાખીને એનું ડેમાગ્રેશન એને કરી લેવું જોઈએ. જો એ ડેમાગ્રેશન વેરિફિકેશન કરશે એટલે ઓટોમેટિક એમને ખ્યાલ આવી જશે કે એની કમ્પાઉન્ડ વોલ ક્યાં આવે છે. પહેલાં જ્યારે એને કમ્પાઉન્ડ વોલ જે તે સમયે કરેલી હતી ત્યારે ટીપી કે એવું કાંઈ ત્યાં એ એરિયામાં હતું જ નહીં, ખાલી યુનિવર્સિટીનો જ જન્મ થયો હતો. એટલે એને જ્યાં જેવી રીતના જેમ ઠીક લાગે એમ જે તે સમયનો જે જૂના રેકોર્ડ પ્રમાણે કમ્પાઉન્ડ વોલ કરી નાખી, પણ એને લાગુ એ કમ્પાઉન્ડ વોલને લાગુ જે ટીપી ફાઇનલ થઈ છે, બરોબર, તો એ હવે ત્યાં ફાઇનલ થઈ ગયું છે, તો એનું ડિમાર્કેશન એને બહુ પ્રોપર રીતે કરી લેવું જોઈએ. ના, અમારે કાંઈ રૂપિયાની વાત જ નથી. અમારી તો અમારી જગ્યા છે એ અમને આપી છે. અમારે કપાત કરવાની હતી, એ કપાત કરવાની એ સરકારે અમારી જમીન લઈ લીધી, બાકીનો એપી અમને આપ્યો છે એ જ આપ્યો છે. આમાં રૂપિયાની કંઈ વાત જ આવે નહીં. અમને તો ઓલરેડી એપી કબજા રોજકામ આપની સામે બધું આવું ક્લિયર કટ છે. આ ગાંધીનગરથી અમને એપી આપ્યો છે, આ અમારો એપી છે, આ ટીપી છે, ગાંધીનગરે રાજ્યપાલે એપ્રુવ કરી છે, બરોબર. અને એ આ કમ્પાઉન્ડ વોલ બતાવી છે, આ અમારો એપી છે, આ તમે જોઈ શકો છો. આ એ જ પ્રમાણે અમારું એપી છે, એ જ પ્રમાણે અમારું કબજા, અમારો ઓરિજિનલ પ્લોટ આવી રીતના હતો, એમાંથી અમે યલો કલર છે એની જમીન અમે કોર્પોરેશનને આપી દીધી, બરોબર. અમને બ્લુ કલરનો કબજો છે, બરોબર, એ અમને કોર્પોરેશને આપ્યો. અને એમ કરીને અમને જે અમને મળવાપાત્ર જગ્યા જે ટીપી પ્રમાણે છે એ અમને ફાળવી. ત્યાર પછી અમે.